આ જીવ એ પણ ગજેન્દ્ર છે. હજારો ઈચ્છાઓથી, હજારો આશાઓથી આ ગજેન્દ્ર રૂપી જીવ પણ ઘેરાયેલું છે. અને જેમ ગજેન્દ્રે અભિમાન કર્યું એમ આપણે નથી કરતા. મારા જેવો હોશિયાર કોઈ નહીં, મારા જેવો ચતુર કોઈ નહીં. બધા પોતાની જાતને જ હોશિયાર માને, અમે જ હોશિયાર, બાકી બધાને અમારે જેટલી ક્યાં ખબર પડે. બધાય પાછા આવું જ માને, અમે હોશિયાર, અમને જેટલી ખબર પડે એટલી સામેવાળાને ક્યાં પડે છે. આ અભિમાન છે. કોઈ હોશિયારીનું અભિમાન કરે, કોઈ ચતુરાઈનું અભિમાન કરે, કોઈ સુંદરતાનું અભિમાન કરે, કોઈ સંપત્તિનું અભિમાન કરે, કોઈ પુત્ર પરિવારનું, કોઈ પોતાના બંગલાનું અભિમાન. અભિમાનના ઘણા પ્રકાર છે, પણ આપણે ભૂલી જઈએ છીએ અભિમાન કરતા સમયે કે જેનું જેનું અભિમાન કરીએ છીએ ને એમાંથી એકેય વસ્તુ ઉપર હારે આવી શકે એમ નથી. તો પછી શેનું અભિમાન કરીએ છીએ? જે સંપત્તિનું અભિમાન કરીએ છીએ એમાંથી એકેય બંડલ છેલ્લે હારે આપશે કે લ્યો ને બે બે હજાર વાળી લઈ જાઓ, ઉપર કામ આવશે. એક સંતે કહ્યું, હા કામ આવે હો, એવું નથી કામ ના આવે, અહીંના પૈસા ન્યાય કામ આવે. આપણી માન્યતા ખોટી છે કે હારે નહીં આવે, એ માન્યતા ખોટી છે. હારે આવે, બસ ફેર એટલો કે ત્યાં કરન્સી ચેન્જ થઈ જાય છે. લંડનના પૈસા અહીંયા ન હાલે, અમેરિકાના પૈસા અહીંયા ન ચાલે, અહીંના ન્યા ન ચાલે. પૈસા જ કહેવાય, પણ કરન્સીને ચેન્જ કરવી પડે તો ન્યા વાપરવા મળે. એમાં ન્યાની કરન્સીનું નામ છે સત્કર્મ, ન્યાની કરન્સીનું નામ છે દાન, ન્યાની કરન્સીનું નામ છે પુણ્ય. અહીંયા જે પુણ્ય કર્યું હશે ને એ ન્યા કામ આવશે. કરન્સી ચેન્જ થઈ જાય, કામ તો આવશે. અહીંયા જે દાન કર્યું હશે એ ન્યા ઉપર કામ આવશે. કેટલા અભિમાની બન્યા છીએ આપણે. એમાં અત્યારના સમયમાં તો આ કોઈને કોઈની પરવા નથી. અત્યારે જે આ યુગ આવ્યો છે, એક સમય હતો એમાં દિવાળીના દિવસો હોય ને ત્યાં તો 15 દી સુધી તો આ હા હા કેટલા લોકો આવે, આપણે કેટલા લોકોના ઘરે જઈએ. હવે તો ઘરે રે તો જઈએ ને, આપણે ઘરે જ નથી રહેતા, ફરવા જ વયા જાય. ઘરે હોય તો કોક આવે ને, ઘરે હોય તો કોકને આવકાર આપવો પડે ને. કેવો સમય, કોઈને કોઈની પરવા નથી, કોઈને કોઈના સંબંધ રાખવા નથી. આવવું છે તો આવો, બાકી ન આવવું હોય તો અમારે કંઈ પડી નથી. કોઈને કોઈની કેર નથી. કેવો સમય છે.
સ્વાભિમાન જરૂરી છે, પણ એમાં જો અભિમાન આવી ગયું તો પતન કરાવશે. પૈસાનું અભિમાન, બંગલાનું ગમે એટલા કરોડ રૂપિયા ખર્ચીને બનાવું, ગમે એવી સુખ સુવિધાવાળું બંગલો બનાવું, પણ જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી એમાં રહેવા દેશે. જેવા પ્રાણ છૂટ્યા એટલે ઈના ઈ પરિવારજનો, ઈના ઈ સગાવાલા ઉતાવળ કરાવશે, જલ્દી કરો, આને આમાં બંગલામાંથી કાઢો. શબ્દ કેવો ફરી જાય. આજુબાજુવાળા કોકવાર મોડા પડ્યા હોય ને તો પૂછે, કાઢી ગયા? જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી નામ છે. જેવા પ્રાણ ગયા ને એટલે પછી બોડીને લઈ ગયા. વિચાર તો કરો, ખાલી શરીરમાં પ્રાણ છે ત્યાં સુધીની જ આ જાહો જલાલી છે, ત્યાં સુધીની જ આ બધી માયા છે. પ્રાણ ગયા એટલે આપણે બધા માટે માત્ર બોડી બની જશે. એ બંગલામાં કલાકે કોઈ રહેવા નહીં દે. હા, કદાચ કોઈ વિદેશથી, કોઈ બારગામથી આવવાનું હોય તો વળી 5-7 કલાક કે વધીને રાત રાખવા પડે. એમાંય 5-7 જણા તો ભેગા મળીને બેહે, એકલું તો બીક લાગે, ક્યાંક રાત્રે ઊભા થાય તો ઈ નાઈ સગા. પણ એકવાર પ્રાણ ગયા એટલે પછી એનાથી બીક લાગે આપણે, જેના વિના આપણે રહી ન શકતા હોઈએ, જેના વિના જીવન અકલ્પનીય હોય જેવું, પણ પછી એનાથી બીક લાગે. એ બંગલાનું આપણે અભિમાન કરીએ, એ પુત્ર પરિવાર, એ જ સગા સંબંધીઓ, કે જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધીની જ આ બધી સગાઈ છે.